નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટી હિરોઈનનું મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અભિનેત્રીનું કેન્સરથી નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો બેલ્જિયમની અભિનેત્રી એમિલી ડેક્વિનનું ત્યારે નિધન થયું છે અને મિત્રો, તેને દુર્લભ ગ્રંથિ કેન્સરથી પીડાતી હતી. અને વધુ જણાવી દઈએ કે જ્યારે તેને ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં જાહેરાત કરી હતી. તેવી વર્ષે એમિલી ત્યારે પેરિસની એક હોસ્પિટલમાં મળતી વિગતો અનુસાર વાત કરીએ તો અંતિમ શ્વાસ લીધા હતા. અને મિત્રો, જણાવી દઈએ કે એમિલીને ઓગણીસો નવ્વાણુંમાં કાન્સમાં તેમની પહેલી ફિલ્મ રોસેટા માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ પણ મળ્યો હતો. તો જણાવી દઈએ કે તેણે વર્ષ બાર ત્યારે ઉંમરે ત્યારે અભિનય શીખવાનું શરૂ કર્યું અને વર્ષ ત્યારે સત્તર વર્ષની ઉંમરે ફિલ્મ રોસેટામાં કામ કર્યું હતું. હજી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.